સમાચાર ઈડરથી સામે આવ્યા છે. ઈડર નગરપાલિકા પાણી પુરવઠા અસ્મપ પરથી લાખોની પાઇપો ગાયબ થઈ છે. એક મહિના કરતા વધુ સમય વીત્યો હોવા છતાં પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી માટે સમય નથી. ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટરને નોટિસ આપી સંતોષ માનતા ઇજનેરને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. તો આ સાથે છેલ્લા બે દિવસથી મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી ક્યારે, તેને લઈને પાલિકા સામે મોટો પ્રશ્ન ઊભો થયો. ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટર સહિત પેટા કોન્ટ્રાક્ટરને પાલિકા તંત્ર છાવરી રહ્યું હોવાની રાવ પણ ઉઠવા પામી છે. આ સાથે જ લાખો રૂપિયાની પાઇપો ગાયબ થઈ છે. પાલિકા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે.